મેક્સિકો અને કેનેડા પર ટ્રમ્પ સરકાર વધારશે એવા પગલે મિત્રો ડોલર સામે રૂપિયો ડગ મગી ગયો હતો અને પંદર પૈસા ઘટી ને રહ્યો હતો આમ બે દિવસ દરમિયાન

જીવો પોલીટિકલ અસ્થિરતા અને ડોલરની સાધારણ નીચો રહેતા વૈશ્વિક અને સ્થાનિક સોનામાં સુધારો જોવા મળી મિત્રો વૈશ્વિક સોનું જોઈએ તો મિત્રો વૈશ્વિક સોનું સ્પોટમાં સોળ ડોલરથી વધીને મિત્રો છવ્વીસો પચાસ ડોલર તો કોમેક્સ પર મિત્રો જોઈએ તો અઠ્યાવીસ ડોલર વધીને છવ્વીસો ને પંચોતેર જોવા મળે મળ્યા હતા મિત્રો આગળ વાત કરીએ તો સોના પાછળ ચાંદી પણ સાધારણ રીતે છ સેન્ટ સુધારા સાથે ત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર ટ્રેડ થઈ હતી અને મિત્રો ચીનની ઇકોનોમીમાં જે સ્થિરતા જોવા મળી રહી હતી જેમાં મિત્રો ચીનની ઇકોનોમી અસ્થિર ડેટાને કારણે ચાંદીની તેજી ખોરવાઈ ગઈ હતી અને તેનો ભાવ મિત્રો ત્રીસ ડોલરની આસપાસ ઘૂંટાતા જોવા હતા અને મળી ગયા હતા મિત્રો મોડી રાત્રે મિત્રો વાત કરીએ તો મોડી સાંજે મિત્રો વાયદામાં સોનું સાતસો ને પાસઠ રૂપિયા અને ચાંદી ત્રણસો ત્રીસ રૂપિયા વાત કરીએ તો મિત્રો બે હાજર ચોવીસ ની દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવે એક અલગ જ રેકોર્ડ બનાવ્યો હતો જે મિત્રો સોના અને ચાંદીનો હાઈ લેવલ નો રેકોર્ડ કહી શકાય સોનું ત્યારે મિત્રો બ્યાસી

સોના તેમજ ચાંદી ની અંદર રોકાણ કરવું હોય અથવા તો થોડું કરેક્શન આવે તો ત્યારે પણ તમે કારણ કે જેમાં આપણે અત્યારે સોનું થોડું ખરીદી શકાય અને આગળ થોડા દિવસો બાદ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદી ની અંદર થોડો ઘટાડો આવે ત્યારે થોડુંક મિત્રો પેનલ ની અંદર ઘટાડો થાય ત્યારે પણ થોડું ખરીદી લેવાય જેના લીધે મિત્રો આપણે થોડા વધારાથી લઈને મિત્રો ઘટાડા તરફ આપણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર તેની મિત્રો વાત કરીએ તો તે વચ્ચેનો તફાવત જોઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું એ સો સો ને પણ મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ હોય છે એટલે કે તેની અંદર મિત્રો કોઈ પણ મિશ્રણ હોતું નથી અને મિત્રો બાવીસ કેરેટ

તેની અંદર રોકાણ કરવા માટે એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે સોના અને દિવસો બાદ તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે અને મિત્રો આજની વાત કરીએ તો આજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે ગુજરાતની અંદર તો મિત્રો આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ જેમાં એક ગ્રામ ચાંદી ભાવ છે આજે બ્યાસી રૂપિયા દસ ગ્રામ ચાંદી આઠ જ્યારે સો ગ્રામ કિલો ચાંદીનો ભાવ છે તે પહેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો આજના સોનાના ભાવની વાત કરીએ જેમાં બાવીસ કેરેટ સોના ભાવ છે આજે જેમાં એક ગ્રામ

જોવા મળી રહ્યા છે વધારો થાય તો મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ પણ આપણને થોડોક વધારે ફાયદો થઈને સોના અને ચાંદી સસ્તું થઈ શકે છે તેમજ મિત્રો વાત કરીએ તો તમારા શેરના પણ તમે સોના અને ચાંદીના ભાવ માંગતા હોય કે તમારા શહેરના રાજકોટના ભાવ જાણવા હોય સુરેન્દ્રનગરના ભાવ જાણવા હોય ડીસા ભાવ જાણવા હોય અમરેલીના ભાવ જાણવા હોય તો મિત્રો તમારા શહેરનું નામ કોમેન્ટ અંદર લખી દેજો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી ઝડપથી ને ઝડપથી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તાજા સમાચાર અને મોટા સમાચાર મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બે લાયકન પણ દબાવી દેજો ખૂબ ખૂબ ધન્ય